ભરૂચ શહેરના આરકે કાસ્ટા નજીક આવેલા રજનીગંધા એપાર્ટમેન્ટની એક મકાનની ગેલેરી ઉપરથી છાજલીનો ભાગ પડતા દોડધામ મચી ગઈ હતી. જોકે આ સમયે નીચે કોઈ ન હોય જાનહાનિ નહીં નોંધાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ભરૂચમાં આરકે કાસ્ટા નજીક ઘણું જૂનું રજનીગંધા એપાર્ટમેન્ટ આવેલું છે. આ એપાર્ટમેન્ટમાં 16 મકાન આવેલા હોય, જેમાં લોકો વસવાટ કરી રહ્યા છે, પરંતુ આ એપાર્ટમેન્ટ જર્જરિત બન્યું હોય લોકો અહીંયા જીવના જોખમે રહેતા હોય તેમ માલુમ પડી રહ્યું છે. આ એપાર્ટમેન્ટમાં ગતરોજ સાંજના એક મકાનના ગેલેરીની ઉપર આવેલી છાજલીનો ભાગ અચાનક મોટા અવાજ સાથે ધરાશાયી થતા એપાર્ટમેન્ટમાં રહેતા અને આસપાસના લોકો બહાર દોડી આવ્યા હતા. આ એપાર્ટમેન્ટને અડીને આરકે કાસ્ટામાં અવરજવર માટે માર્ગ આવેલો હોય ત્યાં પાર્ક કરેલી ગાડી ચાલકો છાજલીનો ભાગ પડતા પોતાની ગાડીઓ લઈને સલામત સ્થળે હટાવી લીધી હતી. જો કે આ સમયે ત્યાં જ કોઈ હાજર નહીં હોવાને કારણે જાનહાનિ ટળી હતી.